પારડીમાં મરઘા ફાર્મમાંથી અજગર અને વાપીમાં સાપને જીવદયા ગ્રુપે બચાવ્યો. પારડીના પરિયા ડુંગરી રોડ જલારામ મંદિર પાસે રહેતા રમણભાઈ લાલુભાઈ પટેલના ઘર પાસે મરઘા ફાર્મમાં અજગર આવી ચડ્યો હતો, જેની જાણ તેઓએ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરી હતી અને જીવદયા ગ્રુપના સભ્ય યાસીન મુલતાની તાત્કાલિક સ્થળ ઉપર જઈને જોતા મહાકાય 6 ફૂટ લાંબો અજગર મરઘા ફાર્મમાં જોવા મળ્યો હતો, જેનો સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને આ અંગે વન વિભાગને જાણ કરી અજગરને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
જીવદયા ગ્રુપમાં ફોન આવેલો હતો ખડકી ડુંગરીથી કે અમારું એક મરઘાનું ફાર્મ છે, ત્યાં અચાનક બહુ મોટો એક અજગર આવી ગયો છે. અહીંયા મરઘા ટોટલી આજુબાજુ મરઘા ફરે છે અને મરઘાનું ફાર્મ છે. એમાં તમે જોઈ શકો છો ઇન્ડિયન રોક પાયથન અને ગુજરાતીમાં આપણે અજગર કહીએ છીએ સાદી ભાષામાં. અહીંયા બેઠો છે અને મરઘીનો શિકાર કર્યું હતું અને હમણાં ખાઈને બેઠો છે. અહીંયા એકચ્યુઅલી જાળમાં ફસાઈ ગયો છે, જાળમાંથી બહાર નથી જવાતું, એટલે અહીંયા ખાઈને બેઠો છે. હવે એમનું રેસ્ક્યુ કરવામાં આવીએ છીએ પારડીથી, બરાબર. હવે એને શાંતિથી રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ખાતામાં એમને જમા કરાવી દઈશું.
આ સાથે વાપી તાલુકાના વટાર ગામના ટેકરી ફળિયામાં લક્ષ્મીબેન કીકુભાઈ પટેલના ઘરે સાપ દિવાલમાં ઘૂસી ગયો હતો, જેના પર લક્ષ્મીબેનની નજર અચાનક પડતા ગભરાઈ ગયા હતા અને તેની જાણ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરી હતી. ત્યારે જીવદયા ગ્રુપના સભ્ય દેવાંગ પટેલ તાત્કાલિક સ્થળ ઉપર દોડી ગયા હતા અને જ્યાં જોતા આ સાપ ઝેરી કોબરા સાપ હોવાનું જાણવા મળ્યું હતું, જેની સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને આ અંગે વન વિભાગને જાણ કરી કોબરા સાપને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજરોજ વટાર ટેકરી ફળિયામાં લક્ષ્મીબેન કીકુભાઈ પટેલના ઘરે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નામનો સાપ આવી ગયેલો હતો. એ પણ દિવાલના અંદરમાં ઉંદરે જગ્યા કરી નાખેલી હતી તેના અંદરમાં, અને એની જાણ જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરતા ત્યાં હું દેવાંગ પટેલ આવીને આ સાપનું રેસ્ક્યુ કરી સહી સલામત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વાત કરી અને છોડી દેવામાં આવશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.